સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં આવેલ એનએમ હાઈસ્કૂલ ખાતે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું એસવીએસ કક્ષાએ પ્રદર્શન યોજાયું હતું. તો હાલના સમયે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ ખૂબ જ મહત્વનું છે, ત્યારે તાલુકા કેળવણી મંડળ સંચાલિત નાગરદાસ મોહન હાઈસ્કૂલ ખાતે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણનું પ્રદર્શન યોજાયું હતું. ત્યારે આ પ્રદર્શનમાં સંદીપભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને પીજી પરમારના નેતૃત્વમાં યોજાયું હતું, જેમણે ડિબેટ જેમાં લીંબડી અને ચુડા તાલુકાની ત્રીસ શાળાઓ, બાવન કૃતિઓ સાથે એકસો ચાર વિદ્યાર્થીઓ અને પાંત્રીસ શિક્ષકોએ ભાગ લીધો હતો અને છ નિર્ણાયકો દ્વારા આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન તથા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી તાલીમ ભવનના ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનને સફળ બનાવવા એનએમ હાઈસ્કૂલના તમામ સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી, તેમજ આવેલા મહેમાનોને સ્વરૂચિ ભોજન પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રદર્શન નિહાળવા હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો આવ્યા હતા.
શાહ
અને મારું નામ છે
અમે શ્રી એનએમ હાઈસ્કૂલમાંથી આવીએ છીએ અને અમારો પ્રોજેક્ટ છે ફૂડ, હેલ્થ એન્ડ હાઇજીન, જેમાં અમે હેલ્થ વિશે અને ફૂડ કેવું આપણે કેવા પ્રકારનું લેવું જોઈએ અને ઔષધિઓ છે તે કેવા પ્રકારની આપણે ઉપયોગ કરવો જોઈએ, થાય છે કે નહીં, એ એ માટે અમે કર્યું છે અને વ્યસન વિશે છે અને સ્વચ્છતા વિશે છે અને અમે એક જાસૂસી ચાનો પ્રયોગ કર્યો છે.
જાસૂસી ચા પીવાથી કેટલા બધા ફાયદા છે કેટલા એ અમે દર્શાવ્યું છે. જેમ કે જાસૂસી ચા પીવાથી આપણને ડાયાબિટીસ, હાઈ બીપી અને હાર્ટ પ્રોબ્લેમ હોય છે, સ્ત્રી સ્ત્રીઓના ઉપયોગ માટે પણ ઘણી બધી છે, જે એસિડિટી છે એના માટે ખૂબ જ ઉપયોગકારક છે આ જાસૂસી ચા.
છે આ?
ઓટોમેટિક ફાયર સેફ્ટી સિસ્ટમ, જ્યારે આગ લાગે ત્યારે સેન્સર સમય ઉપર પંપ ચાલુ થઈ જાય અને આગ બુઝી જાય.
આ અમે એક સિરિયલ જોયો હતો, એના અમને ખ્યાલ આવ્યો કે આના દ્વારા સિસ્ટમ પણ બનાવી શકાય. ત્યારે અમે આ ઓટોમેટિક ફાયર સેફ્ટી સિસ્ટમ વિચાર્યું અને અહીંયા બનાવ્યું. આ અહીંયા નહીં, ઘરમાં પણ ઘણી જગ્યાએ લગાવી શકાય છે અને ત્યાં સેન્સર સેન્સર ગમે ત્યાં આગ લાગે ત્યારે તે
આ આઈડિયા ક્યાંથી આવ્યો તમને?
આઈડિયા આવ્યો કે આના કરતાં કંઈક સારું કરવું તો સારું, એટલા માટે અમે વિચાર્યું કે રાજકોટમાં જે હાલ ફિલહાલ ગેમ ઝોનમાં આગ લાગી હતી, ત્યારે જો આ સિસ્ટમ ત્યાં લાગી હોત તો ગેમ ઝોનમાં જે બાળકોની જાનહાનિ અને વડીલોની જાનહાનિ થઈ તે બચી શકે.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.